કાંકરેજ તાલુકાના ઉબરી તથા કંબોઈ ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીના પટમાંથી બિન અધિકૃત રેતી ખનન કરતા તત્વો સામે કારે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ઉમરી પુલ નજીકથી ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી છે, તો શું સ્થાનિક તંત્રની નજરમાં નથી આવતું? શું સ્થાનિક તંત્રની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે? રોયલ્ટી પાસ પરમિટ વગર ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી છે. અગાઉ પણ અરણીવાડા ખાતે પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ રેડ કરતા મોટી માત્રામાં રોયલ્ટી ચોરી પકડાઈ હતી. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના નદી વિસ્તારમાંથી પસાર થતી બનાસ નદીમાં અધિકૃત રીતે અને બિન અધિકૃત રીતે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ઉબરી ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીના પટમાંથી સાદી રેતી ખનન કરતા તત્વો સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમે ઓચિંતી રેડ કરે તો મોટી માત્રામાં રોયલ્ટી ભર્યા વિનાના ડમ્ફરો પકડાય તેમ છે. બે રોકટોક ધમધમી રહ્યો છે રેતીનો કાળો કારોબાર, જેમાં મોટી સંખ્યામાં ડમ્પરો રેતી ભરી જતા વિડીયોમાં દેખાઈ રહ્યા છે. ત્યારે હવે સ્થાનિક તંત્ર શું કરી રહ્યું છે અને પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ કાર્યવાહી હાથ ધરવાની જરૂર છે. યેન કેન પ્રકારે અવનવા પ્રયોગ કરી ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક પોલીસની આંખોમાં ધૂળ નાખી રહ્યા છે. કાંકરેજ તાલુકાના ભૂમાફિયાઓ બેફામ રીતે રેતી ચોરી કરી રહ્યા છે અને બાજુમાં પુલનું કામ ચાલી રહ્યું છે અને ગાડીઓ માત્ર પાંચસો મીટર દૂરથી ભરવામાં આવી રહી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.